જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી ચોથી જૂન, અને આજે ચોથી જૂન થઈ ચૂકી છે. આઠ વાગ્યાથી આખા દેશની અંદર લોકસભાની ચૂંટણી માટે મતગણતરીની શરૂઆત થઈ જવાની છે. આતુરતાનો કહી શકાય કે અંત આવી જશે. લગભગ બે વાગ્યા સુધીમાં આખા દેશની જે સ્થિતિ છે તેનું પરિણામ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. સત્તાનું પુનરાવર્તન થાય છે કે પછી દેશમાં પરિવર્તન આવી રહ્યું છે તે સ્પષ્ટ થઈ જશે. અત્યારે આપણે વાત કરીશું ગુજરાતના છોટાઉદેપુર બેઠકની. છોટાઉદેપુર બેઠકનું જે ગણતરી છે છોટાઉદેપુરની સરકારી પોલીટેકનિક ખાતે થવા જઈ રહી છે. અત્યારે લગભગ સાતને વીસ થઈ છે, આઠ વાગે મતગણતરી શરૂ થઈ જશે. ત્યારે મતગણતરી કેન્દ્ર ઉપર થ્રી લેયરની જે સુરક્ષા વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. chhotaudepur લોકસભા બેઠકની વાત કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ પંદર ટકા મતદાન આ લોકસભા બેઠક ઉપર થયું છે. ટોટલ અઢાર લાખ એકવીસ હજાર સાતસો ને આઠ મતદારો આ લોકસભા બેઠકમાં નોંધાયેલા છે અને તે પૈકી બાર લાખ ઓગણસાઠ હજાર સાતસો ને સાહીઠ લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને તેની ગણતરી આજે થવા જઈ રહી છે. ઉમેદવારોની વાત કરીએ તો chhotaudepur લોકસભા બેઠક ઉપર મુખ્ય બે જે પક્ષ છે, કોંગ્રેસ અને ભાજપ, તેની સામે જ સીધો જંગ છે. કોંગ્રેસમાંથી પૂર્વ નેતા વિપક્ષ સુખરામભાઈ રાઠવા chhotaudepur લોકસભા બેઠક ઉપર ઉમેદવાર છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી જસુભાઈ રાઠવા ભાજપના ઉમેદવાર છે. બંને ઉમેદવાર પહેલી વખત લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. જોકે સુખરામભાઈ રાઠવાએ ગુજરાતમાં ખૂબ લાંબા સમય સુધી ગુજરાત વિધાનસભામાં પ્રતિનિધિત્વ કર્યું છે, પરંતુ લોકસભાની ચૂંટણી તેઓ પણ પહેલીવાર લડી રહ્યા છે. ગત બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં તેમણે માત ખાવી પડી હતી, પરંતુ કોંગ્રેસ પાસે કોઈ ઉમેદવાર ન હોવાને લઈને તેઓ ફરીથી લોકસભાના ઉમેદવાર બન્યા છે. આજે લગભગ બેથી ચારની વચ્ચે સમગ્ર જે ચિત્ર છે તે સ્પષ્ટ થઈ જશે થઈ જશે. મતગણતરીની શરૂઆત થોડીક જ ક્ષણોમાં થવા જઈ રહી છે. આપ જોઈ રહ્યા છો અત્યારે આ મતગણતરી કેન્દ્ર ઉપર તમામ જે વિધાનસભા દીઠ ગણતરીની વ્યવસ્થા અલગ અલગ કરવામાં આવી છે. રાજકીય પક્ષોના જે પ્રતિનિધિ છે તેઓ અહીંયા પહોંચી રહ્યા છે અને એન્ટ્રી લઈ રહ્યા છે. સુરક્ષા વ્યવસ્થા કહી શકાય કે અભેદ સુરત સુરક્ષા વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. ઉમેદવાર જે બંને ઉમેદવાર છે તેની વાત કરીશ. અત્યારે મતગણતરીની શરૂઆત થશે, પરંતુ બંને ઉમેદવાર પૈકી એક પણ ઉમેદવાર અત્યારે અહીંયા આવવાના નથી. બપોર પછી તેઓ આવશે તેવા સમાચાર મળી રહ્યા છે. જોકે ઉમેદવાર જસુભાઈ રાઠવાના નિવાસસ્થાને તમામ સાતે સાત વિધાનસભા, આપને એ પણ જણાવી દઉં કે chhotaudepur લોકસભા બેઠકમાં સાત વિધાનસભાનો સમાવેશ થાય છે, ચાર જિલ્લાનો સમાવેશ થાય છે, ચૌદ તાલુકાનો સમાવેશ થાય છે. ત્યારે આ સાતે સાત જે વિધાનસભા છે, સાતે સાત વિધાનસભાના જે ધારાસભ્યો છે તે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે જસુભાઈ રાઠવા તેમના નિવાસસ્થાને પહોંચી ગયા છે. અત્યારે ત્યાં પણ એક વિશાળ એલઈડી લગાવવામાં આવી છે, જેથી કરીને છોટાઉદેપુર સહિત આખા દેશનું જે પરિણામ છે તે ત્યાં બેઠા બેઠા તેઓ નિહાળી શકે.
અ, chhotaudepur લોકસભા બેઠકમાં થયેલા મતદાનની જે આંકડાકીય માહિતીની વાત કરીએ તો સૌથી વધુ મતદાન નાંદોદ વિધાનસભા બેઠક ઉપર નોંધાયું છે, તોતેર પોઈન્ટ ચુમ્માલીસ ટકા. સૌથી ઓછું chhotaudepur વિધાનસભા બેઠક ઉપર નોંધાયું છે, છાસઠ પોઈન્ટ સિત્યાસી ટકા. અન્ય વિધાનસભાની વાત કરીએ તો દ- ડભોઈ વિધાનસભામાં સડસઠ પોઈન્ટ ચોર્યાસી ટકા છે, જેતપુર પાવીમાં સડસઠ પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે, હાલોલમાં અડસઠ પોઈન્ટ સિત્તેર ટકા છે, પાદરામાં ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણીસ ટકા અને સંખેડામાં એકોતેર પોઈન્ટ શૂન્ય એક ટકા મતદાન થયું છે. આમ સમગ્ર જે લોકસભા છે તેનું સરેરાશ વાત કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ પંદર ટકા મતદાન થયું છે. ટૂંક જ સમયમાં મતગણતરીની શરૂઆત થઈ જશે. ચૂંટણી પંચ દ્વારા મતગણતરી કેન્દ્ર ઉપર સાથે સમગ્ર chhotaudepur નગરમાં એક સુચારુ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. મતગણતરી માટેની પણ એક સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. લગભગ એક હજાર કરતાં વધુ પોલીસકર્મી આ જે મતગણતરી થવાની છે ત્યારે સુરક્ષા વ્યવસ્થામાં ગોઠવાયેલા છે. બસો કરતાં વધારે કર્મચારીઓ છે જે અંદર મતગણતરી કાર્યની અંદર રોકાવાના છે. ધન્યવાદ. chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.